એ સિંહણ.
મારે તો દારૂ તો દારૂ હો ભાઈ. દારૂ જીવે તો કોઈ હતા જિંદગીમાં બધું કરવાનું, પણ દારૂ પીધા સિવાય કોઈ ના. આ છે ને પીધા ચીરી તો કેવું કેવું બોલાવે. આ દારૂ તો દારૂ છે ભાઈ. એ રમતોય,
અરે
તો હું આ તો તાર ભલા કેવું લઈને આવ્યો છું.
કલાક લાય.
આ નહીં દેખાતો આવડું મોટું
હા, મારું છે તે જ લાગે. આ તો નહીં પીતો હું તો ડાયરેક્ટ યાર પેલું પર હાડી જ પીવું.
દેશી 1000 રૂપિયાની બોટલ, 1000 રૂપિયા.
આને હા, પણ આ નહીં, આ મજા નહીં આવતી યાર મને.
હેડ ને ભાઈ, હેડ તું હેડ.
હા
રમતાઈ, હું તમને કહું ખબર, તમે પીવો પણ યાર તમારા પગ ના ટકતા નહીં.
હા, ના હા રે,
આપણા 35 વર્ષથી દારૂ પીએ, 35 વર્ષથી.
મેં એક જ ઠેલી પીધી ખાલી, એક જ.
હા, એટલે હું હવારમાં કેટલી ઢીલીઓ પીને આવ્યો ખબર? 15. અને અલગ તે થોડું તાખો તો ખરા.
ના, એ ના ના ના, એ નહીં પીતો.
એટલે તાખો તો ખરા.
એ પીધો ને હમણાં પછી બબાલ થઈ જાય મારા ઘેર. હમણાં ડોશી પછી ધોકું એમ પડી જાય પછી એવું.
બાજુ રમતાઈ, આમ તો ઊંચી ક્વોલિટીનું હો બા.
હા, ઊંચી ક્વોલિટી પણ આ તો એક દોને પીધું હતું ને કે પાફરિયા ફેવરી જાય મારે યાર.
હા,
આખો દાડો બોલવાનું થઈ ગયું મને તો બોલવાનું.
એના મારી વાત સાંભળો, હોદના આપણે કામ કરવાનું છે. તો આ ગોદરબા હું અતારમાં આવતો હતો, એટલે ગોદરબા વધારે બોલતા હતા, બરોબર? ગોદરબા આપણે બે થઈ અને એમને બારવા.
તો હોજે રાખો, હોજે
હા, હોજે તો ફાઇનલ આવવાનું જ છે આપણે.
કે ઘેર જઈને ઘેર જઈને ઠોચી.
અને તમે થોડું ખાલી એમ તાચ્યું હોત ને, આટલું તાકો, આટલું
ના, થોડું કે ના ના માતા છો કે હું યાર નહીં.
ભાઈબંધીમાં આટલું,
ના હવે કેવું મને આવે ભાઈ.
એટલે આટલો એક પેક મારો
ના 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 ના, થોડું કે એ કાઠું.
રમતા 20 રૂપિયાનો દારૂ આખું ગુજરાતમાં.
હા હા, એ વાત સાચી.
આ તમે પેલી ડોશી ડોશી વાળી શું વાત કરતા?
બીજી મારી વેરી મારે યાર મને.
અરે આપણે રહ્યા ને, આપણે ઘેર જઈને ખાલી એમ કહીએ નોમ કહીને તો આપણે કોઈ ના કે.
હા
અને ઊંઘું ને હું એક વાર ઊંઘું પર બે દાડા હળંગ હુઈ રહ્યું ને તો આપણે એમ ના કે ઊભા થાજુ, એમ ના કે, ઈમે ના કે, ઓમ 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 હેડો.
હા, એવું કે તો જવાનું લ્યા થોડુંક.
તમે હે ને મારી વાત સાંભળો. તમે એને ના ખમી ગયા હતા તો પીવાનું.
પણ મને પીધા પણ નહીં ચાલે. નશો પેલી થઈ તો તણો પીવું ના તો નશો તણ મારે.
આ તો હે ને હું મજૂરી ગયો તો મજૂરી 1000 રૂપિયાની મજૂરી કે 1000 રૂપિયાનો લાવ્યો 1000 લમતે.
હા. અલ્યા પણ મારા પેલું પહાડ્યું
એટલે આ બરહાડ્યું ઊંચે લોગ ઊંચી ક્વોલિટી, ઊંચે લોગ ઊંચી ક્વોલિટી.
ઊંચે લોક ઊંચી ક્વોલિટી, એક એક ઊંચી યાર ક્વોલિટી જ્યું. આ તમે શાયરી કોઈ સંભળાવો કે ફૂલણજી યાર કોઈ ખારી હોય તો.
શાયરી કહો તો કહી દઉં આપણો કે પૈસા ગમે છે પણ આ દારૂ નડે.
વાહ વાહ.
પૈસા ગમે છે પણ આ દારૂ નડે. દારૂ ગમે છે પણ આ ડોશી નડે.
વાહ વાહ વાહ. હવે હેડો યાર, તમને તો બધું ગમતું છે. હેડો, મારે હવે થોડુંક હવે ઠપકારવું પડશે, હવે થોડુંક ઉતરે એમ લાગે છે.
હવે જો તમે ને કોઈ કહેતા ના પાછા.
ઓય બાપા,
આ તો કેવું કામકાજ છે ખબર કે પીવું તો જીવું અને જીવું તો હું પીવું.
આ પેલું ઢળશે ભરું હમણાં, હમણાં રહ્યા છે હમણાં પીઠા વડા હમણાં પાછા 1000 રૂપિયાનું લઈને આયા છે.
ફેરવાળ કરો.
પચાની પોટલીને દારૂ વેચ્યો, પચાની પોટલીને દારૂ વેચ્યો, દારૂ વેચીને મેં તો બંગલો બનાયો.
બંગલો બનાયો તે તો આખા ગોમની પથારી ફેરવી નાખી.
આવો આવો.
તું આખું તારા બૈડીમાં હોય નહીં ને એટલું તો ખાલી મારે આ બોટલામાં તો.
કાકા, હારી પીછે તો તમે હેરી ભૂલી જાશો.
ભાઈ આ તો હે ને
હા,
કેટલેથી લાયો હું ખબર?
ભલે તમે ગમે તેથી લાયા હોય, રાજસ્થાન થી લાયા હોય કે મારવાડ થી લાયા હોય, પણ તમે હારી ગુજરાત નું દેશી દારૂ પીશો ને તો બધું ભૂલી જશો.
લાવજો એક આપણે ઠપકાઈ દઈએ.
હા, પૈસા થશી.
એટલે ભાઈ પૈસા આલી લેશો, અમે નહીં પીતા તાન તો વાત.
ભાઈ ઢોલ તો નહીં આલો.
એકના 50 રૂપિયા.
હા.
એ કાકા, પીવો તો વગેરે રીતે પી લો ને, આવી નખરા નથી કરો.
એટલે પીએ છીએ
ચોથી આવ્યો તમે? ચોથી આવ્યો
ભાઈ? ઓયથી.
કોઈ દાડો તમે જોયા નહીં કા અમે?
એ તો ચો જોયું ભાઈ?
અમે તો રહેતા જ નહીં.
તાર ડોહો પેલું ગોદડું રહ્યું, ગોદડું.
વાહ
એ તાર ડોહાનું નામ ગોદડું.
વાહ વાહ.
તાર એને પૂછજે.
પણ ઈરાજ રોય આખો દાડો અડ્ડા પર. આ તો હું આવ્યો આજ.
હા, એ ગોદડા તું પૂછજે.
ચમ નોમું ચાલુ કી એમ કને તો
નોમું નહીં ચાલુ. તું પેલા તાર ગોદડા પૂછજે ને ભાઈ.
હા,
હે
એ કાકા પી લેજો તાર.
કે ફૂલ લઈને રમતા આયા હતા. ખાલી એટલું કેજે ગોડા, જો ઘરમાંથી વાટલો વેચીને ના પૂરું થાય તો
ગોઠિયા નહીં, ગોઠિયા.
એ કાકા ઓયથી જો ના ભાજી નાખ્યો તારા ટોટિયા ઓયથી ઉપડો આટલી કદાચ પી જાવ હોય.
જો ત્યાં ના
ખેલ કરો ચારની વાત ના પીવા એક મજાક ઉડાડવા આવે અમારી.
ડુંગળી હશે તો સારી.
લહણની કળી લહણ
કાકા લહણની કળી ના હોય કણ તળવા મિલી ઘેરી તો હાલ.
તારના ભસી રેજી ફેરે હું એક એક માર દી હેડ
પીરો આ તો ગુજરાત નો દારૂ હે, આવો દારૂ છે જોવા ના મળે તમને.
લે ભાલજી હેડજી એક આ
હા તમે ભલે રાજસ્થાન થી લાવે બોર્ડર થી લાવે પણ આ બધું ભૂલી જાઓ.
કડક મારું બેટો.
એકદમ આ ગુજરાત નું પીઓ ખાલી આમનું ઓગરું જ ઓગરું ચાલુ થઈ જાય.
અરે ગોબરા,
એ કાકા આવું ના હોય હાવખતી.
લે.
શું થયું? કરતા તો
હા, ખરેખર આ ના પ્યાર રમતે
હા, મને ચડી ગઈ.
ઓય.
ના પીવું તો કોઈ ના કાકા, પણ તમે આવરે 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 નત કરો.
હેડજો હેડજો, નહીં પી હેડજો.
એ કાકા કેમ નહીં પીવું?
અરે
હોર પેલા હોય 50 50 રૂપિયા પી જાઓ.
આ તો ઘંટા તું
ભાઈ, આપણે તો પીધું જ નહીં,
એ કાકા તો જાહો ટાવર પર નથી ચડજો તમે, ના ખોટી દોગમી અમને આલજો.
આપણે પીધું નહીં. આમ એક જે એવું આમ
પેલા સમજાવો ને તમારે.
એટલે તારા પૈસા ભાઈ. આ હું મફતી પીતો નહીં.
એટલે કાકા કોઈ નહીં
હે અલ્યા અલ્યા લે ભાઈ લે, આ રાજને ખુશ થઈને 50 રૂપિયા રાખ, ખુશ થઈને નાખ.
તારી એ અલ્યા એ મારો
અલ્યા આ ભે, લ્યા તું આ ભે.
હું મરી જાઉં છે.
અલ્યા એ
કાકા સમજાવો ને દોગમી મનાલ છે આ તો.
તું લ્યા ભવ ઉતર ને ભાઈ, ભવ ઉતર,
એટલે ભાઈ ભાવ ઉતાર.
હવે મારે મરી જાઉં.
ભવ ઉતર, ભવ ઉતર ના ભવ ઉતર, ભવ ઉતર,
એ કાકા મારા, એ કાકા મારે સામાન પડ્યો તમે તોડી નાખજો મોય હાલ.
હું મરી જાય લે, હું અધર ચડી જાય, અધર ચડી જાય, હું અધર ચડી જાય તો આવતો ના, મરી જાય તું.
ઉતરજો.
તારી ડોશી મને ત્રાસ કરી નાખ્યો તો
અલ્યા પણ હું કરવા પીવી એ બધું ના થશે. ઉતર
મને માયના કે લે, હું ઘેર જઈને મને માયના કે હું મારે નહીં આવું લે.
તું ઉતર યાર, રમતા યાર તારી ડોશી ભાઈ મનાવવાની જવાબદારી મારી છે.
મને મારી મારી તોડી નાખ્યો તો મને.
યાર.
એ કાકા.
ઉતારો કે હોય ને.
ઉતરા ભાઈ, તું એ લોહી ભૂકા પીવે, ઉતાર દેજે તાન તું ભાઈ, શોખ હોય તો તાન ઉતાર દે.
એ કાકા, હમણાં પોલીસ આવશે, મારી મારીને તળે તોડી નાખશે તમારે.
ઉતર ઉતર.
મારો જોઈ તોડી નાખે, હું મરી જાય તો કેવું થાય છે?
અલ્યા ઉતર ને ભાઈ, ઉતર.
અડધા ચડી જવું આજ તો મરી જાય. પાલું ભરીને હાલ તો આવું.
ભાઈ હાલ ને પાલું હાલ.
ચીવ ભરીને આલું કા ઘટાનથી ભરીને આલું કા બહેણી થી ભરીને આલું?
એટલે મારે મરી જાવું છે, પીવું જ નહીં મારે.
અલ્યા ભાઈ, બૈડી થી હાલ, બૈડી થી હાલ, બૈડી થી હાલ.
બહેણી થી આલું કાકા.
હાલ મોય આ થોડું વેડું,
લે તમે આલતા હો કાકા.
નહીં પીવું, મારે મરી જાવ.
થોડું વેડું.
ના લે, આ તો હું મરી જાય લે, હું તો મરી જાય.
લે લે
ડબડા મારું લોહી પીએ લાય.
એ કાકા હોય ને પીન ભો ઉતારો.
બસ ઉતરી જાજે એટલું પીન ઉતરી જા.
હોય. આ કડક કડક.
તો કડક વાળી લાય લાય
એ કાકા મરી જાય તો જીવતે જીવતે અમારે કરવું પડશે.
લાય.
વૈકણ બીવરાવશું બધો.
ધમકુ માર, હું તો પકડી લઉં, ધમકુ માર. તો હેડ લા ભાઈ, હેડ કે મોડું થાય.
હવે હું અધર ચડી જ મરી જાય, હવે મરી જાય.
એ કાકા હવે કે નત મરજુ.
તાર બીજું પાલું પીવું, તાર બીજું પાલું લાવજે પેલું બૈણી
બે બે.
એ વાયન ઉતારો કાકા, વાયન ઉતારો.
આલુ ઉપર બૈણી. લે ભાઈ, એક બીજું ભરી આલ. અલા તને પૈસા ની પડી, એક તો માણસ મારી તારમાં ત્યાં ઘરમાં જતો રહીએ તું.
એટલે પણ કાકા તમે આવન શું કરો, લઈને આવો.
લે તાર એક તો વધારે થઈ ગયું હોય, ખબર નહીં પડી. પી લે, આય રો ફટાફટ.
ભલે પણ પીવા દે, ભલે પીવા દે.
કાકા તારે
આય કે ભાઈ, આય કે
એટલે ઘણા દાડે મરી જાય.
એટલું પીને આય રો બિચારો. તો લે ગુલેટી રાખી જાય ગુલેટી.
એ કાકા ભોય ઉતરો, ભોય ઉતરો.
ક્યાં ભાઈ તારી હેડ રમતા હેડ.
એટલે મને દારૂ દારૂ કર્યો હોય ને તો કાકા તમારે દારૂ ઉતરી ગયો હોય ને તો પી પીન.
દારૂ દારૂ ઉતરી જાય કે યાર, આ તો હવે પેટ પડી તો તે બધું હેડ ના ભાઈ ઉતર.
હવે પણ 100 રૂપિયા આલો તો ઉતરું, હવે ના ઉતરું.
હેડ આગળ જઈને આલુ હેડ.
એ કાકા, એ કાકા આવું નથી કરજો વૈકડ.
હવે મરી જાય હું.
તું ઉતર.
મારી ડોશી મને શાકભાજીના પૈસા માંગશે, હવે મારે જો જાવ
એ કાકા તમે ઉપર તો
અલ્યા ભાઈ, હું તો શાકભાજી લઈ આલું, હેડ ના હેડ.
ના.
યાર તારા 5-5 કિલો ડુંગળી બટાકો લઈ આલું હેડ.
હવે મરી જાય, હું મરી જાય તો 100 રૂપિયા કોણ આલશે?
લે હું આલુ, લે તું ભોય ઓ ભોય ભોય ભાઈ.
શાકભાજી લઈ આલું પછી તો દગો કરે લે તો હું મરી જાય લે.
હા ભોય ભોય, આ શાકભાજી લઈ તું ફેર ચડી જાતી ઉપર તું આવે છે ભોય.
હું જતો તો ને.
એટલે હું કોઈ મારું ઉપર ધમકું મારવાનું તારે? ઉતર કે ઉતર, કાળ મુઢા ઉતર ઉતર
એટલે પણ તું કે છે મરી જાઉં લે.
એ કાકા મરવા નહીં, ભોય ઉતરો ને તમે હાથવી
ઉતર લે ઉતર હે હેડ ઉતર ભાઈ હેડ. હા હેડ હેડ જે ભાઈ હેડ
હે હાલ ભાઈ.
ચોથી લઈ લઈને આવો કાકા તમે આવા.
હેડ. અલ્યા ભાઈ રે પકડી લઈને આવ્યો તો એક આજે ભાઈ.
હું કીધું તું કાકા તમે કહો આ ગુજરાત નો દારૂ ચડી જા.
હેડ હા હા ચડી ગયો ભાઈ, ચડી ગયો.
એ કાકા મારા દારૂ ના પૈસા ચાલતા છો,
હે એ ભાઈ તને ભાઈ આ પોકડાવ પોકડાવ.
એટલે મરી જાય.
તમે તો મરી જાઓ પણ મને મારતા જાઓ એવું લાગે છે આજ.
તું આમ તો બોળોય પણ તારું મગજ વધારે છે.
આપણો પ્લાન કેવો હતો?
200 રૂપિયાનો રોલ કર્યો, 200 રૂપિયાનો. પેલો 50 રૂપિયા આલ્યા, ફાટી ગયેલા બે ટુકડા.
મસ્ત. અલ્યા, એ તો પેલા 100 રૂપિયા લેવાના હતા, તું એ મૂર્ખામણી કરી હતી. 100 રૂપિયા લેવાનું કીધું તું પેલી શાકભાજી.
કીધું તું હાથ ઉકલું મરવા પડ્યો હતી.
અલ્યા ના મરી જાઉં,
ખબર જ પડી કે તું ખાલી ખાલી કરી.
ના મરી જાઉં, કદી મરી
હું તને એક શું કહું, એક એક પાથરો લઈ લો ગોદડપુર કુટી બાળશો, વેચી મારશો, વેચી મારશો.
કુટીને શું કરવા એક એક લઈ બે, એક તું લે ને એક બોલે.
હું હવારનો 1000 રૂપિયાનો દારૂ પીધો ને, પેલા બે પેક માર્યા એટલે 1100 રૂપિયા હવે ફેર કાલ મજૂરી કરવી પડશે 1100 રૂપિયા.
મફત.
આ મારો બનાસકોઠો આ.